હાલ મુસ્લિમ સમુદાયનો મહોરમનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે વિવિધ મુસ્લિમ વિસ્તારોમાં તાજિયાની સ્થાપના કરવામાં આવી છે. રવિવારે યોજાનાર તાજિયા વિસર્જનને લઈને વડોદરા શહેરના સરસિયા તળાવ ખાતે પોલીસ અને વીએમસીના સંયુક્ત ઉપક્રમે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. હાલમાં મુસ્લિમ સમુદાયનો મોહરમનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે રવિવારના રોજ તાજિયાનું વિસર્જન હોય, જેને લઈને વડોદરાના સરસિયા તળાવ ખાતે મોટાભાગના તાજિયાનું વિસર્જન કરવામાં આવતું હોય છે. ત્યારે સરસિયા તળાવ ખાતે ઉચ્ચ પોલીસ અધિકારીઓ તથા વીએમસીના અધિકારીઓએ તળાવનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી વ્યવસ્થા ઊભી કરવા માટેની તંત્રને સૂચના આપવામાં આવી હતી. આ દરમિયાન તાજિયા કમિટીના પ્રમુખ, આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર સહિત જીસીપી, ડીસીપી, એસીપી કક્ષાના પોલીસ અધિકારીઓએ તળાવની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું.
ના, હવે આ લાસ્ટ ટાઈમ સાહેબ જોડે વાત થઈ છે કે આ પતી જાય ને પછી એક આરસીસી કરી એટલે કાયમ માટે ટેન્શન નહીં. આ પથ્થર તૂટી જાય છે ઘડીએ ઘડીએ, એટલે દર વર્ષે આપણે નવા કરવા પડે.
અનિલ, અનિલ.
તાજિયાના વિસર્જનનો કાર્યક્રમ છે. સરસિયા તલાવ જે તમે પાછળ જોઈ રહ્યા છો, પારંપરિક રીતે અહીંયા સૌથી મોટી સંખ્યામાં તાજિયાઓના વિસર્જન કરવામાં આવે છે. તો આ વખતે આપણે તાજિયા કમિટીના પ્રતિનિધિઓ, પોલીસ વિભાગના લોકલ અધિકારીઓની ટીમ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના જુદા જુદા વર્ટિકલ્સના હેડ્સ સાથે એક જોઈન્ટ ઇન્સ્પેક્શનનું કાર્યક્રમ રાખ્યું છે, જેમાં 6 તારીખે યોજનાર તાજિયા વિસર્જન કામગીરી માટે, કાર્યક્રમ માટે જે લોજિસ્ટિક્સ, ઓપરેશનલ સપોર્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ જે ફેસિલિટેશન આપણા તંત્ર તરફથી થવું જોઈએ તે અંગે આપણે ચર્ચા કરી છે, જેથી કરીને કાર્યક્રમ દરમિયાન સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે, કોઈ અકસ્માતના કિસ્સો ન બને. એટલે માટે જ આપણે આયોજકોને પણ સ્પષ્ટ સૂચના આપી છે, એમના તરફથી કેટલાક સાવચેતીના પગલાં ભરવાના થાય છે અને સાથે સાથે તંત્ર સાથે સંકલન કરીને, ખાસ કરીને વીએમસી અને પોલીસ વિભાગના અધિકારીઓ સાથે સંકલન કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને, એન્ટાયર ઓપરેશન સ્મૂથ અને systematically as per the plan ચાલે તે અંગે તમામ સૂચનાઓ અપાઈ ગયું છે. આવતા 2-3 દિવસમાં આ બધા વ્યવસ્થાઓને ફાઇન ટ્યુન કરીને 6 તારીખે યોજનાર કાર્યક્રમ માટે સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી રહ્યું છે.
આજે વડોદરા પોલીસ અને વીએમસીના સંયુક્ત ઉપક્રમે જોઈન્ટ ઇન્સ્પેક્શન રાખવામાં આવ્યું હતું. તાજિયાના વિસર્જનમાં શું શું તૈયારીઓ કરવાની હોય છે, શું શું અત્યારે બાકી છે, એનું રિવ્યૂ કરવામાં રાખ્યું હતું. એમાં અમારે ફાયરની ટીમ, હેલ્થની ટીમ, એન્જિનિયરિંગ અને સેનિટેશન ટીમ સાથે હતી અને તાજિયા કમિટીના મેમ્બર્સ પણ અહીંયા હાજર હતા. અત્યારે વ્યવસ્થાઓને આપણે આખરી ઓપ આપી રહ્યા છીએ અને તાજિયા કમિટી સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત આ કાર્યક્રમ થાય એના માટે સુનિશ્ચિત કરીશું.
સર, ફાયરની કેટલી ટીમ અહીં સ્ટેન્ડ બાય રહેશે? કારણ છે કે વિસર્જન ઠંડા કરવાની પ્રક્રિયા થાય છે અને લેક છે, લેક ઊંડો પણ છે તળાવ.
ફાયરના અમારે અહીંયા બે ટેન્ડર અહીંયા અમે રાખીશું અને એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવશે. એના સાથે સાથે મેડિકલની ટીમ પણ રહેશે અને નજીકના હોસ્પિટલને અમે બેઝ હોસ્પિટલ તરીકે બનાવવામાં આવેલી છે, તાકી કોઈ દુર્ઘટના નહીં થાય અને તમામ તૈયારીઓને અંતિમ રૂપ દેવા માટે આજના જોઈન્ટ ઇન્સ્પેક્શન હતું.
તો આજે પાલિકાના.